રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? મોજમાં ને રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને ખુશ રાખે. તો કરી દઈએ કાયમની જેમ આપણી ગામડાની ફિલ્મ ચાલુ. તો આજે જો હવે વાવાઝોડાની આગાહી વચારે છે ને, આજ થોડોક પવનની ગતિ વધી છે અને આપણે નાખવાના છે શાહ. શાહ નાખવાના છે ને બિયારણ આપણું ફોલાઈ ગયું છે, એટલે બિયારણ થાય છે હમું. અને બાકી તો રાબેતા મુજબ છોકરાઓને વેકેશન છે, અહીંયા હજી હુતા હે બધા ડાયરો. અને બાકી આ કાયમનો જે નિયમ છે તે પ્રમાણે મિત્રો, યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને જય માતાજી. અને બાકી જુઓ છોકરાઓ હજી હુતા હે, હવે એને કાંઈ ડિસ્ટર્બ કરવા નથી. અને બાકી હાલો શિરામણ પાણી કરી અને આજે મુહૂર્ત કરવાનું છે શાહ નાખવાનું. સીતારામ. ભાખરી બને છે, નવા નવા અથાણા થઈ ગયા છે. ખોલો તમને કહું, આ બધું કામકાજ પતી ગયું છે. ગામડામાં અત્યારે મોસ્ટ ઓફલી અથાણા બની ગયા હોય, કેરી પાક ઉપર આવે એ પહેલા થઈ જાય કાકા. અને મુરબો થઈ ગયો ને એવું બધું થઈ ગયું, એટલે હવે શિરામણ પાણીમાં ને ચટણી ખાંડવી પડતી નહીં ખાંડવી પડે, થોડીક કાંઈ ઘટી ગઈ કે ના, એટલે કરવું છે. કાજલ વેળ ગઈ જોઈએ સવારમાં લહણ ફોલવામાં, આદુ ફુદીનો લેવા જાય. અને બાજુ આપણા ઉનાળુ મગ કાંઈ મેં ઓલી શીંગું વેડતા હતા ને હમી કરે ધોકાવી. અને વા જુઓ બી હમા થાય છે ધારિયામાં. એટલે એવું બધું કામકાજ ચાલે છે ને આપણે શિરામણ પાણી કરી અને શાહ નાખવા જવાનું છે. જોઈએ આગળ બધું તે પણ કેટલા જારીએ આપણે શાહ નાખીએ અને કેવી મજા આવે. મિની ટ્રેક્ટરે નાખવાના હે, મોટો ટ્રેક્ટરની 5 પાટલી આગળ એ જોઈએ આપણે. હાલ થોડીક સાડ રાખ, તમને કહું. હાલો કરો ભાડા. અમારે ભાખરીની આયરે ભેરી હોટ મિલ્ક હોય, સા દૂધ.
કડક કરજો. ચાલો મિત્રો, હવે આપણે આપણા બિઝનેસ ઉપર khetibadi.com. બાકી તો જો મગ ધોકાવી નાખ્યા છે અને વાં હમા થાય છે. અને આ ક્યાં ઉપડી?
બળદને નાખી આવે.
બળદને શીંગું નાખી આવે અને આ બિયારણ હમું થાય છે. આ લાલ ઘોડો હવે આરામમાં 4 મહિના સુધી. હવે આપણે નાના ટ્રેક્ટરનું જ કામ. કિંજુ આવી ગયા છે દેહમાંથી. કા કિંજુ? બિયારણ હમું થાય છે ને આ આપણા બેરલ મુકાઈ ગયા છે તડકે તપવવા. હવે એ બેરલમાં ભરી દેવાનું થાય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આ છે આપણા ઓર્ગોનિક મગ. આપણે હવે ડાયરેક્ટ khetibadi.com.
બરાબર છે.
તો મિત્રો પહોંચી ગયા છે વાડીએ, અને વાડીએ કામકાજ બીજું હાલે છે, ભેરું ભરતી હાલે છે ફરિયામાં અને રૂમમાં. રૂમ થઈ ગયો તો હેઠો અને ફરી થઈ ગયું તો ઊંચું, એટલે આ બધું ગોર મોટું છે, એમાં સારણ પડી જાય તો ચોમાસા મોસો વાંધો આવે, નકર આ બધું ચીકણું હોય. ને બાકી રણજીત ની આવી ગયા. રણજીત, પાવડો ઊંચો કર. ઓય હા, હજી ગોવિંદ ને નથી આવ્યા. અને બાકી અહીંયા આપણે શાહ નાખવાનો પાટલો કરી લીધો હે તૈયાર. 20ની જારીએ 5 પાટલી. એ કામકાજ આગળ ચાલુ કરવાનું છે આપણા આ મિની ટ્રેક્ટરમાં. આ આપણે ગોડાઉન ઊંચો લેવો પડ્યો ટૂંકમાં આ ફરીના હિસાબે, નકર પછી માં થ્રેસરને મૂક્યું છે ને એ ચડાવવામાં પ્રોબ્લેમ થતો હતો, એટલે પછી ઊંચું લઈ લીધું છે. એ તો ઊંચું જ બાંધકામ હતું, આ જૂનું બાંધકામ હતું, એને ભરતી કરી લીધી. વાં પડ્યું છે આપણું એન્ડ ફિલ્ડ 5નું મશીન. જ્યારે અહીંયા કનેક્શન નહોતા ને ત્યારે આ બહુ હાકેલા. આ બધું ફજેતા વાળું જૂના ખેડૂત છે એને ખબર જ હશે. ઓલું શું કે ફાઉન્ડેશન બાંધવું પડે ને હેઠે પંખો ફિટ કરવો પડે ને પંખ પેલા પાટા ચડાવવા પડે ને એમાંય ખડી જાય પાછું વાયમાં ઉતરવું પડે, એવું બધું કામકાજ હાલતું. રણજીત, એ તો તને યાદ નહીં હોય. મશીન સાંભળે? મશીને વાયમાં કેમ પાણી કાઢતા સાંભળે તને? ન સાંભળે ને.
એવું બધું હાલે ને. હાલો હવે આ એનું કામ કરશે ને આપણે હવે રોડવાનું છે હાચી. ચાલો મિત્રો, હવે આપણે કામ કરીએ છીએ સ્ટાર્ટ. તો સ્ટાર્ટ કરવામાં છા નાખીએ ને તો એ પહેલાં આપણે ટ્રેક્ટરેથી પાટલો નથી સીલો કરશું, કારણ કે થાંભલા હે અને પાંચ પાટલી છે, એટલે પહેલાં સીલો કરી પછી આ બાજુ મૂકશું. સીલો સીધો હોય તો પ્રોબ્લેમ ના આવે, એટલે પહેલાં આપણે સીલો કરશું. મિત્રો સીલો કરી લીધો છે અને પાટલો પણ જોડાઈ ગયો છે. હવે કરીએ કામગીરી આપણી શાહની ચાલુ. ફ્રેન્ડ્સ, આવી ગયા છીએ આપણે બપોરા પાણી કરવા. આપણે અઢી કલાકમાં 7 વીઘાના શાહ નખાઈ ગયા અને આ બે જો ઉઠી ગયા છે અને ઉઠતા વેત ટીવી લઈ લીધું છે હાથમાં સીતારામ બેન, અને એની મોબાઈલ પકડી લીધો લાગે. એ રામ રામ, કે તો બધા કેમ છો?
રામ રામ. બધા કેમ છો?
મજામાં ને?
બધાને.
અમારે તો વેકેશન છે કા, અને બાકી તો બપોરા પાણી હજી નહીં સીડ્યા હોય. શું લે 12:30 થયા એ ચડી ગયા, ચડે હે એમ ને. ઓહો, બાઈકમાં બટેટા હે?
શાકભાજી વાળા.
તેલ મુકાઈ ગયું છે નાગડી શાક થાય રોટલા કે રોટલી
એટલે છાશ લઈ આવી છે, રોટલી હમણાં છાશ લઈ આપો બેન.
છાશ દઈએ. સીતારામ, રોંઢાનો સમય થઈ ગયો ને આપણે શાહની કામગીરી હોલક વીઘામાં શાહ નખાણા હે. રોંઢાનો સમય એટલે મોસ્ટ ઓફલી ગામડામાં ફરિયામાં જ બધા હોય, કોક રોંઢડી કરતા હોય, કાંઈક કામકાજ ફરિયામાં વાહરવું હાલતું હોય, એટલે અહીંયા એમ જ હાલે હે. હે જો પાપડનું કામ હાલે હે, એક ભાઈ મોબાઈલ લઈને બેઠા હે, રોંઢડી હાલે હે, એકાદી રોંઢડીની ડીશ અહીં પડી હે, થોડી ઘણો ભાગ વાં પડ્યો હે. સીતારામ, એટલે પાપડની કામગીરી હાલે હે. શેના પાપડ હે?
ચોખા અને અડદના સાબુદાણા.
ચોખા, અડદ ને સાબુદાણા. કંપનીમાં હોય એવા પાપડ છે. અમારા ભાગુબેન હજી નાસ્તો લેવા ગયા, એટલે રોંઢ એવું બધું હાલતું હોય ને. પંખીનો કલરવ શેરી બાજુ સંભળાય છે. ભાગુબેન આવી ગયા.
લઈ પૈસા આમ જો,
સીતારામ બેન, એ બેન,
મારા રૂમમાં છે ને, આમ જો મારા રૂમમાં મારા ખાટલા ઉપર પપ્પાની ગાડી થાય. એક દી હું અહીંયા લઈને આમ આમ બકલા હેઠે નાખી જોઈને પાછી બે દી ચોકડી
અમારી ગાડીને ચાવી ગોકે ચડી ગઈ છે. બે દી થયા ગોતીએ, મળતી નથી. આજે યાદ આવી ગયું કા.
હાલ
ચાલો મિત્રો, હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ.
લઈ આવી દે સાહેબ, લઈ પૈસા.
કા રાજુલભાઈ? રામ રામ,
રામ રામ.
જો કારું આમ જવું હોય તો કારું
સીતારામ.
સીતારામ.
આઈ તારી વીટી.
શું હાલે છે? કાંઈક માથાકૂટ છે, ઝીણા મોટી માથાકૂટ છે.
લઈ પૈસા
હે ભાઈ, હે ભાગુબેન, તમે આ સપોર્ટમાં નથી, કાંઈક કાંઈક માથાકૂટ છે.
સાવી લઈ આવી દે, લઈ પૈસા.
દેવી મઢમાં નથી.
અરે સાવી લઈ આવી દે ગાડીની ઉપરથી.
હે, શું માથાકૂટ છે?
અહીંયા પાણીનું ટબ ભરીને બે ધબધબાટી બોલાવે.
ટ્રેક
અરે તારું એ તો ખોટી છે.
પાણી ઢોળ્યું વાંધો નહીં, પણ આમ હળિયા પાટી દે.
તારા બાબુજી હોય તો જોરદાર ખીજાઈ ગઈ. મેં તો ઘડી તો
એ એમાં આમાં હે ને વાંક આનો હોય, આ ચોરનો. એ ચોર પાણી વીકતા હતા.
પાણી વીખે ના વાંધો નહીં, દરરોજ સાંજે રોટે વીખવા જ જાય છે.
હા સાવી લઈ આવી કહું. આ એ બે લુગડે
એટલે હવે હું એનું હાલતી હોય અટાણે તો બધે. તો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ.
રગા બાપુજી આવે ને ધોઈ દે, એ ધોઈ દે.
રાજવીરભાઈ, એ રાજવીરભાઈ, રામ રામ,
આમ જો આ તો મુખ રગા બાપુજી આવે ને કે
રામ રામ.
સીતારામ, જય
સીતારામ.
તમારા માને કે આમ જે લુગડે
જવાન,
જય જવાન.
જય કિસાન, જય હિન્દ ને જય ભારત. મળશું પાછા બીજા બ્લોગમાં.
લઈ લે. હવે અમારે ખોટી છે.